Hello friends, APEXA GYAN KI Trick and Tips સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ટ્રિક એન્ડ ટિપ્સની સિરીઝને આજે આપણે આગળ વધારીએ. ગણિતની નાની નાની ટ્રિક્સ આપને ખૂબ જ ઉપયોગી બનશે. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમતા હશે. તો મિત્રો, લાઈક કરો અને શેર કરો. આજે એવા કોન્સેપ્ટને આપણે સમજવાના છે કે ભાઈ કોઈ ટ્રેન છે મિત્રો, એ પ્લેટફોર્મમાંથી પસાર કરતે તો કોઈ વ્યક્તિ ઉભેલો હોય તો કેટલો સમય લાગે, કોઈ થાંભલો ઉભેલો હોય તો કેટલો સમય લાગે, અથવા કોઈ ટ્રેન જાતી હશે મિત્રો અને એક સુરંગમાંથી પસાર થાય તો ક્યારેક દાખલાનો જવાબ કેવી રીતે, પહેલા તો દાખલાના જવાબને કેવી રીતે મેળવવો, કયું સૂત્ર લગાવવું. ઓકે, તો વિડીયો પૂરો જુઓ. આજનો દાખલો પેલો આપણે જોઈએ તો કે એક્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ચાલતી મિત્રો એકસો પાંત્રીસ મીટર લાંબી કોઈ એક ટ્રેન છે. એક થાંભલા, મિત્રો થાંભલાને બદલે તમને વૃક્ષ કહી દે, પોલ કહી દે, વ્યક્તિ કહી દે, પસાર કરતા કેટલો સમય લાગશે? મિત્રો સમય લાગશે કીધો છે. ઓપ્શન તમને સેકન્ડ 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 આપેલા છે ને મિનિટ. મિત્રો મિનિટ કોઈ દિવસ થાય નહીં. આ દાખ છઠ્ઠો તો છ મિનિટ તો મિત્રો કોઈ ટ્રેન છે છ મિનિટ એક થાંભલાને પસાર કરતા ન થાય, એટલે આ ત્રણમાંથી જવાબ હશે. ઓકે, એટલે ઓપ્શનને, ખોટા ઓપ્શનને દૂર કરવો એ પણ એક તર્ક આપણું હોવું જોઈએ. અહીંયા મિત્રો આપણે વાત હવે કોન્સેપ્ટને કરીએ કે મિત્રો આ ઝડપનું એક સૂત્ર છે અંતરના છેદમાં સમય. મિત્રો આ જે સૂત્રના ઉપરથી આપણે આખે આખું આવા દાખલાને કોન્સેપ્ટને ક્લિયર કરવાના છે. હવે મિત્રો આપણે માંગી છે સમય, તો સમયને કરતા બનાવવો હોય તો સમય બરાબર સૂત્ર શું બનશે? અંતર. મિત્રો સમય અહીંયા જશે, ઝડપ અહીંયા આવશે, સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. મિત્રો આ સૂત્ર હવે આપણે લગાવવાનું થશે આવા દાખલા વખતે સમય શોધવો હોય કોઈ પણ દાખલાની અંદર. મિત્રો આ કોન્સેપ્ટ જો યાદ હોય ને તો એના ઉપરથી કોઈ પણ સૂત્ર બનતા જશે, જે જે માંગતા જાય. અહીંયા મિત્રો વાત કરી છે કે આ ટ્રેન છે, મિત્રો સમજી લ્યો કે ભાઈ આ ટ્રેન છે. ઓકે, અહીંયા એક થાંભલો પસાર, ઓકે મિત્રો એક થાંભલો હશે મિત્રો, આ થાંભલા, તો થાંભલાને પસાર કરતા કેટલો સમય લાગે મિત્રો? મતલબ કે આ જે ટ્રેન છે મિત્રો એ ટ્રેન થાંભલાની આ બાજુ આવી જશે. મિત્રો થાંભલાની આ બાજુ નીકળે તો એ ટ્રેન આખે આખી બહાર નીકળી ગઈ ત્યારે એમ કહેવાય કે થાંભલો પસાર થયો. એટલે ટ્રેનની લંબાઈ છે મિત્રો, ટ્રેનની લંબાઈ છે જ્યારે થાંભલાને ક્રોસ કરશે ત્યારે એમ કહેવાય કે એ ટ્રેન પસાર કરી. તો મૂળ વસ્તુ મિત્રો અહીંયા અંતર કેટલું છે તો ટ્રેનની લંબાઈ જેટલું, ટ્રેનની લંબાઈ કેટલી છે તો મિત્રો એકસો ને પાંત્રીસ. દાખલાને મિત્રો એકદમ સમજવાનો છે શાંતિથી. ઓકે, અને ટ્રેનની ઝડપ તમને આપેલી છે એક્યાસી કિલોમીટર પ્રતિ કલાક. હવે મિત્રો જો એક આ વસ્તુ તમારે લખવી ને લખી નાખજો, એક્યાસી કિલોમીટર પ્રતિ કલાક આપે. જ્યારે પણ મિત્રો દાખલાની અંદર એક વસ્તુ લખી લેજો, કિલોમીટર પ્રતિ કલાક આપે ત્યારે મિત્રો જવાબ મીટર પ્રતિ સેકન્ડ હોય ત્યારે આને કિલોમીટરમાંથી આપણે મિત્રો મીટરમાં ફેરવવાના હોય તો એક્યાસી છેદ, આજે કોન્સેપ્ટને તમને સમજાવું, મીટરમાં ફેરવવાના એટલે કિલોમીટરના મીટર થશે એક હજાર, કલાકની સેકન્ડ થશે છત્રીસો. મિત્રો આ બે બે ઉડી જાય, અહીંયા પાંચ દુ દસ, એનો મતલબ થાય મિત્રો પાંચ ગુણ્યા બે કરીએ એટલે દસ થશે અને અઢાર દુ છત્રીસ, બે બે ઉડી ગયા, એનો મતલબ થાય પાંચના છેદમાં અઢાર. આ ઘણી વખત તમે વિડીયોમાં પણ જોયું હશે કે પાંચના છેદમાં અઢાર વડે ગુણ્યા તો પાંચના છેદમાં અઢાર આવ્યા કેમ? એ કોન્સેપ્ટ પેલા આપણે સમજવાનો છે મિત્રો. અહીં કિલોમીટર પ્રતિ કલાક એક્યાસી છે તો એને આપણે મિત્રો મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવાના છે, એટલા માટે અહીંયા હું શું કામ કરું છું, પાંચના છેદમાં અઢાર લખું છું. અઢાર મેં નથી મૂક્યા, પણ એક યુનિટ જે એકમ છે એને કન્વર્ટ કરવાના હોય છે, એટલે આપણે આ સમજવાનું છે. જ્યારે કિલોમીટરમાંથી કિલોમીટર પ્રતિ કલાકમાંથી કલાકમાંથી મિત્રો મીટર પ્રતિ સેકન્ડમાં જ્યારે ફેરવવાના હોય ત્યારે પાંચના છેદમાં અઢાર અને મીટર પ્રતિ સેકન્ડમાંથી કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવવાના હોય ત્યારે અઢારના છેદમાં પાંચ વડે ગુણવાના. આ એક કોન્સેપ્ટ લખવું હોય ત્યાં લખી લેજો. ઓકે, છેદનો છેદ મિત્રો અંશમાં જશે, એકસો પાંત્રીસ છે ગુણ્યા અઢાર, અહીંયા એક્યાસી ના નવ ગુણ્યા નવ કરી નાખું, પાંચ ના પાંચ. મિત્રો કોન્સેપ્ટ સમજાણો હોય તો હા પાડે. અહીંયા એકદમ સિમ્પલ અને સાદું રૂપ જ આપવાનું છે આપણે. આ છેદનો છેદ હંમેશા ઉપર જાય અંશ, એટલે અઢાર ભૂમિકા છે, નવ દુ અઢાર, પંદર નવા એકસો પાંચ, પાંચ તેરી પંદર, ત્રણ ગુણ્યા બે એટલે છ સેકન્ડ. મિત્રો છ સેકન્ડની અંદર આ જે ટ્રેન હતી મિત્રો છ સેકન્ડમાં એક થાંભલાને, પ્લેટફોર્મ હોય કે જે ટ્રેન રેલવે પટડી ઉપર કોઈ પણ થાંભલો હોય, ઝાડ હોય, એને પસાર કરતા કેટલો સમય લાગશે મિત્રો? છ સેકન્ડ. તો આવા દાખલા જો સમજાણા હોય તો હા પાડો. ફરી એક વખત તમને કહું કે એક્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી, પ્રતિ કલાક મિત્રો લખેલી છે, ઝડપથી ટ્રેન જાય છે, એક થાંભલાને પસાર કરવાનો છે તો થાંભલા મિત્રો અંતર કેટલું છે તો ટ્રેનની અંતર આપણે પહેલા સમજીએ કે ટ્રેન આખે આખું છે એ લંબાઈ થશે, એટલે અંતર બરાબર ટ્રેનની લંબાઈ લખવાની, ઝડપ બરાબર મિત્રો આપણને આપેલી છે. ઓકે, તો આવો એક દાખલો આપું મિત્રો, બસો લાગે. મિત્રો જે દાખલો હતો એ દાખલાને આપણે કોન્સેપ્ટ રકમ અલગ અલગ રીતે અહીંયા મિત્રો આપણે એક્યાસી કિલોમીટર પહેલા આપ્યું તો અહીંયા મીટર ટ્રેનની લંબાઈ આપી હતી, બસો મીટર લાંબી એક ટ્રેન છે, ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી જાય છે. તો એક પ્લેટફોર્મ પર મિત્રો ઉભેલા એક વ્યક્તિ, કોઈ એક વ્યક્તિ પ્લેટફોર્મ પર ઊભો છે તો એ વ્યક્તિને પસાર કરતા ટ્રેનને કેટલો સમય? મિત્રો અહીં વ્યક્તિને બદલે થાંભલો લખી શકાય, થાંભલો લખી શકાય, પોલ લખી શકાય, ટાવર લખી શકાય, કોઈ પણ રકમની અંદર મિત્રો વ્યક્તિને બદલે મૂકી શકે છે. પણ દાખલો આ જ કોન્સેપ્ટ મિત્રો, સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. સમય અંતર આપણે મિત્રો ટ્રેનની લંબાઈ લખવાની અને ઝડપ બરાબર ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક છે તો એને આપણે કન્વર્ટ કેમાં કરવાના છે? મીટર પ્રતિ સેકન્ડમાં, એટલે પાંચ ગુણ્યા અઢાર વડે ગુણવા પડશે. ઓકે, જો મિત્રો આ દાખલો સમજાણો હોય, આ કોન્સેપ્ટ સમજાણો હોય તો હા પાડો. આવા દાખલા વધારે કરવા APEXA GYAN KI અમારી ચેનલ છે, એની અંદર વધારે સમય અને અંતરની અંદર આપણે આવા દાખલા મૂક્યા છે, કોન્સેપ્ટને પણ સમજાવ્યો છે. તો ફરી મળશું આવા જ દાખલા સાથે. જય હિન્દ, જય ભારત.